હવે રાજકોટનો મેળો રાઈડ્સ સાથે યોજાતા જનતા અને નેતાઓ પણ ખુશ છે. લોકમેળાને લઈને ધારાસભ્ય રમેશ ટીલાળાએ ઉત્સાહ વ્યક્ત કર્યો. મેળાને લઈને મુખ્યમંત્રી સાથે વાત થઈ હોવાની ટીલાળાએ માહિતી આપી. રાજકોટની સંસ્કૃતિ સમાન મેળા માટે સૌ કોઈ ઉત્સાહિત હોવાનું કહ્યું. લોકમેળો મધ્યમ વર્ગીય લોકો માટે મનોરંજનનું સાધન હોવાની વાત કરી. મેળો યોગ્ય રીતે થાય તે માટે કલેક્ટરને સૂચના અપાઈ. લોકમેળો સૌરાષ્ટ્રના નાના વેપારીઓની રોજગારી સાથે સંકળાયેલો હોવાની પણ રમેશ ટીલાળાએ વાત કરી છે.
રાજકોટની સંસ્કૃતિની હરોહર આપણો લોકમેળો છે અને આજે વર્ષોથી આ આપણે લોકમેળો કરીએ છીએ અને મિડલ ક્લાસ અને નાના ક્લાસ માટે મનોરંજનનું માધ્યમ હોય તો એના માટે સરકાર ખૂબ પોઝિટિવ છે અને આ આયોજન સારી રીતે થાય એના માટે અમે કલેક્ટરશ્રીને પણ સૂચના આપી છે અને કલેક્ટરશ્રી પણ એમાં ખૂબ રસ લઈ અને મેળાને સારો બનાવવા માટેના એમના પણ પ્રયત્ન છે. સમગ્ર વહીવટી તંત્ર લાગેલું છે અને બધા પોઝિટિવ છે.